ચાલીસથી એકતાલીસ વર્ષના આ કેસના સમયગાળામાં ખાસ કરીને નામદાર કોર્ટનું અમે આભાર માનીએ છીએ. કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી, એ વાત આજે સાર્થક થઈ છે. નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે અને ચાલીસ વર્ષના સમયગાળામાં જે કોર્ટે અને અને જે અમને કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા છે, આજે અમને એવું અહેસાસ થાય છે કે અમને ન્યાય મળ્યો છે.
શું આખો બનાવ બન્યો હતો તમારા પિતા સાથે?
લગભગ અંદાજે ચાલીસથી એકતાલીસ વર્ષ પહેલાં જે તે વખતે કોંગ્રેસના ધારાસભ્ય ખારાશંકરભાઈ જોશી અને abdasa અને kutch જિલ્લાના લગભગ આગેવાનો જે તે વખતે રજૂઆત કરવા ગયેલા હતા અને રજૂઆત સાંભળવાને બદલે એક વિકૃત માનસ ધરાવતા વ્યક્તિ, જેમને સરકારી અધિકારીને ન લાજે એ ટાઈપનું વર્તન કરી અને નિર્દોષ વ્યક્તિઓને નામ પૂછી કે તમારું નામ શું છે, એમ નામ પૂછી ઈભલા શેઠ નામ તમારું કેમ છે, શું કામ તમને ઈભલા શેઠ લોકો કહે છે, એવી માનસિકતા ધરાવતા વ્યક્તિ ખાસ કરીને મારા પપ્પાને એક રૂમમાં ગોંધી રાખ્યો અને જે તે વખતે વગર ગુનાએ, કોઈ કારણ વગર નિર્દોષ વ્યક્તિને જે રીતે માર માર્યો એની સજા આજે એને મળી છે અને આભાર માનીએ છીએ અમે કોર્ટનું કે નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો.